શું નામ આપનું?
વિજયાબેન જીતેન્દ્રભાઈ કાચા.
તમે અત્યારે અહીંયા રોકડિયા ચેરિટેબલ ટ્રસ્ટમાં આવ્યા છો અને તમે કીટ લેવા આવ્યા છો. કેટલા વર્ષથી કીટ લ્યો છો?
મને લગભગ ચારક વર્ષ જેવું થાય છે.
તમને કેવું કામ આવે છે આ કીટ ઘરમાં?
બહુ જ કામ આવે. મને સહકાર બહુ મળ્યો છે. મારે કોઈ કમાવાનું નથી, હું કટલેરીનો ધંધો કરું છું, દીકરા નથી, એકલી તો આના ઉપર મારો ટેકો છે.
તમને કેવું લાગે છે કે આ લોકો તમને કીટ આપે છે, તમારું મહિનાનું એકનું આખું રાશન આવે છે, શું કહેશો?
હા, ના, મને આખા મહિનાનો ટેકો છે, સાથે સારો છે. સેવા ભાવિક જયા માસી, સંજયભાઈ, બધાયનો બહુ ટેકો છે મારે.
અમે અમને આપે જયાબા એ આપે છે, અમને બહુ જ અમને રાહત મળે છે. અમે આખો મહિનો અમને બધી રીતે અમને શાંતિ મળે છે. અમારે કોઈ કમાવાવાળું નથી, દીકરા નથી, બે કોઈ નથી, આધાર છે નહીં, તો અમને આખો મહિનો અમારો પૂરું થઈ જાય છે.
જયાબેન ટાંક, હું પૂર્વ કોર્પોરેટર. લગભગ લોકડાઉન થયું તે દિવસના અમે આ કીટ વિતરણ કરીએ છીએ. જે હાવ નિરાધાર બહેનો છે, નથી દીકરા કે નથી કોઈ પણ, નથી ભાડું ભરી શકે એવા બહેનો છે, નથી હાલી શકતા એવા બહેનો છે, એને અમે લગભગ પાંચેક વર્ષથી આ કીટ આપી છે. અને કીટથી એને એટલો રાહત રહે છે કે એ લોકો બચારા પંદર દી વીસ દી કોઈને મહિનો દી એમ નીકળી જાય છે અને પોતે પોતાનું ખાય અને સંતોષ કરે છે. અત્યારે આ ઉંમરે કોઈ એને કામ આપે નહીં, કાંઈ ક્યાંય કામ કરી શકે એવા છે નહીં. તો કોઈ પણને જન્મદિવસ ઉજવતા હોય, કોઈની તિથિ હોય, કોઈ કાંઈ હોય, તો કોઈ પણ દાન કરવું હોય તો આવા બુઝુર્ગ ગઈઢાઓને દાન કરો તો એના માટે લેખે છે. અત્યારે આપણે ઉજવીએ જન્મદિવસ તો આપણે પાંચ પચીસ હજાર રૂપિયા વાપરી નાખી છીએ, પણ એ પાંચ પચીસ હજાર નહીં, પણ તમે બસો પાંચસો એક કીટનું દાન કરો તો આ માજી બધાય છે એને એક મહિનો રાશન હાલે. તો આપણે એટલું જ કહેવાનું છે કે ખોટા આડાઅવળા ખર્ચ કરતા હોય ન કરો અને અત્યારે આ જે બહેનો છે એને રાહત મળે એવું તમે આપો તો તમને ધન્યવાદ.
દાન દેવું હોય તમને તો તમારો સંપર્ક કેવી રીતે થઈ શકશે?
કોઈને દાન દેવું હોય તો રોકડિયા ચેરિટેબલ ટ્રસ્ટ, શૈલેન્દ્રભાઈ જયંતિભાઈ ટાંક, નવાણું બે પચાસ છ નવ ત્રણ ઓગણસિત્તેર શૈલેષભાઈ નો નંબર છે.
ઓકે, અને અત્યારે તમે જે કીટ વિતરણ કરો છો એમાં જે અત્યારે સંક્રાંત છે એ નિમિત્તે શું વધારાનું છે?
સંક્રાંત નિમિત્તે અત્યારે મમરાના લાડુ, તલપાક, માંડવી પાક અને બાકી જે રાશન દર મહિને હોય છે એ રાશન.
અંદાજિત કેટલા બહેનો આપની કીટનો લાભ લઈ શકે છે?
અત્યારે અમારી પાસે અત્યારે બેનો નામ છે પચાસ બહેનોના, પણ અમે અત્યારે પાંત્રીસ થી ચાલીસ બહેનોને દઈ શકીએ છીએ.